જય શ્રી રામ. અયોધ્યા નગરી કે જ્યાં પ્રભુ શ્રી રામનો જન્મ થયો, પ્રભુ શ્રી રામે જ્યાં રાજ કર્યું, એ અયોધ્યા નગરી કે જ્યાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું. અને આજે એ અયોધ્યા નગરીએ સૌ પ્રથમ વખત આપણા રાષ્ટ્રના પ્રધાનમંત્રી, આપણા દેશના પ્રધાનમંત્રી એવા નરેન્દ્ર મોદીજીના હસ્તે સર્વપ્રથમ વખત ત્યાં ધ્વજારોહણ કરવામાં આવ્યું. અને ધ્વજારોહણની સાથે સાથે મિત્રો, એ ધ્વજાની શું ખાસિયત છે, શેને એ ધ્વજા બનેલી છે, ધ્વજા ક્યાં બની છે, ધ્વજાના જે ચિહ્નો છે એ શું સૂચવે છે અને શા માટે ચિહ્નો રાખવામાં છે, આખું વિડીયોમાં તમને વાત જણાવીશ. તો ચેનલમાં લાસ્ટ સુધી વિડીયોમાં બનેલી રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આજે મારે તમને વાત કરવી છે અયોધ્યામાં જે સર્વપ્રથમ વખત જે પચીસ નવેમ્બરે ધ્વજારોહણ થયું આપણા રાષ્ટ્રના વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે અને તેની સાથે આરએસએસ સંઘના વડા મોહન ભાગવતજી કે જેની સાથે રહ્યા હતા. અને આ ધ્વજારોહણ ખૂબ જ ભવ્યતાથી કરવામાં આવ્યું. ધ્વજારોહણની પહેલા ત્યાં શ્રી સીતા લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. પાંચસો બહેનો દ્વારા કળશ યાત્રા કરવામાં આવી હતી અને ત્યારબાદ સાધુ સંતોના મંત્રોચ્ચાર, વિધિવત હવન ભવન ને બધી રીતે પૂરું કરી અને આ શ્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે એ સર્વપ્રથમ વખત જે નવું નિર્મિત, જે પુનઃસ્થાપિત જે રામ મંદિર છે, રામ જન્મભૂમિનું જે મંદિર છે, ત્યાં સર્વપ્રથમ ધ્વજા ચડાવવામાં આવી છે. મિત્રો, તો પહેલા વાત કરી દઉં કે ધ્વજામાં મુખ્ય ત્રણ ચિહ્નો રાખવામાં આવે છે. એક છે એ ઓમનું નિશાન છે, જે સૂર્યનું નિશાન છે અને તેની અંદર કોવિદાર વૃક્ષનું નિશાન છે. અને મિત્રો, આપણા સર્વે ગુજરાતીઓ માટે ગર્વની વાત એ કહેવાય કે આ ધ્વજા આપણા ગુજરાતમાં બનાવવામાં આવેલી છે અને આપણા ગુજરાતના કારીગર એવા કશ્યપ મેવાડા દ્વારા ધ્વજા બનાવવામાં આવી છે. અને મિત્રો, કહેવાય છે કે આ ધ્વજાની કુલ ઊંચાઈ જે છે એ એકસો ને એકાણું ફૂટ જે છે એ ધ્વજા લહેરાશે. અને ખાસ કરીને આ ધ્વજામાં જે છે એ પેરાશૂટ કાપડ, જેને કહેવાય ને કે પેરાશૂટ ફેબ્રિક આ ધ્વજામાં વાપરવાનું હોય છે, જેના કારણે આ ધ્વજા જે છે કેસરી કલર, ભગવો રંગ જેને આપવામાં આવે છે અને પેરાશૂટ કાપડ એટલા માટે આપવામાં આવ્યું છે કે બસો મીટરની સ્પીડે પણ જો હવા ફરકવામાં આવશે તો પણ એ કાગળ, એ જે ધ્વજ છે એનું કાપડ જે છે એ ફાટશે નહીં. ગમે તેવો તડકો પડશે, ગમે એટલી ડિગ્રી તાપમાન જશે તો પણ એ ધ્વજાનો કલર અને કાપડ બગડશે નહીં, કે ગમે એવો વરસાદ પડશે. એટલે કે એ રીતનું એમાં મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે કે જેના કારણે ધ્વજા એ લાંબા સમય સુધી એ બગડશે નહીં. અંદાજિત ચારથી પાંચ વર્ષ સુધી ધ્વજાને કંઈ પણ નહીં થાય. અને ધ્વજા એકસો એકાણું ફૂટની ઊંચાઈએ ફડકાવવામાં આવે છે. ધ્વજા અગિયાર ફૂટ તેની પહોળાઈ છે. ધ્વજાની પહોળાઈ જે છે અગિયાર ફૂટ રાખવામાં આવી છે અને બાવીસ ફૂટ જે છે ધ્વજાની લંબાઈ રાખવામાં આવી છે. અને મિત્રો, અંદાજે સાડા ત્રણથી ચાર કિલો આ ધ્વજાનો એ વજન હશે. મિત્રો, જોવા જઈએ તો ખાસ વાત એ રહેલી છે કે ધ્વજા જે છે એનો ભગવો રંગ શા માટે? એટલે કે ભગવો રંગ છે એ ત્યાગ, સંન્યાસ, અગ્નિ, અગ્નિમાં જે બધું જ લાભ, મોહ, ઈચ્છાઓને હોમી દે અને જે કલર અગ્નિનો જે કલર પ્રગટે એ કલર ભગવો હોય છે. એટલે કે ભગવો રંગને અને સનાતનનો પ્રતીક સમાન જે ભગવો રંગ છે તે ભગવો રંગ રાખવામાં આવે છે. ધ્વજામાં સર્વપ્રથમ જોવા જઈએ તો વૃક્ષ કો કોવિદર વૃક્ષ જે છે તે રાખવામાં આવ્યું છે. કોવિદર વૃક્ષ શા માટે? મિત્રો, જ્યારે શ્રી રામ રાજ્ય હતું અને અયોધ્યાના એ શાહી પ્રતીક ગણાતું, રામ રાજ્યનું પ્રતીક ગણાતું અને તેને શાહી વૃક્ષ ગણવામાં આવતું એ કોવિદર જે વૃક્ષ છે એ કહેવાય છે કે કોવિદર વૃક્ષ એ એક હાઇબ્રિડ વૃક્ષ છે. એ કોવિદર વૃક્ષને કહેવાય કે પર્યાવરણ સંરક્ષણ માટે બી માન્યતા જે છે, પૌરાણિક માન્યતા કે પર્યાવરણ સંરક્ષણ માટે કોવિદર વૃક્ષ ખૂબ જ અગત્યનું છે. તેના માટે એ કોવિદર વૃક્ષને રાખવામાં આવ્યું છે. અને કહેવાય છે કે ઋષિ કશ્યપ દ્વારા ઋષિ કશ્યપ દ્વારા પારિજાત અને મંદાર વૃક્ષને જોડીને એ સર્વપ્રથમ હાઇબ્રિડ વૃક્ષ હતું કે બે વૃક્ષોને પારિજાત અને મંદાર વૃક્ષને જ્યારે ભેગું કરીને એક વૃક્ષ બનાવવામાં આવ્યું હતું એ છે કોવિદર વૃક્ષ. અને એમાં જાંબલી અથવા તો ગુલાબી રંગના સુગંધિત ફૂલો આવે છે અને તે કહેવાય કે રાજ્યની શક્તિ, બહાદુરી અને ન્યાયનું પ્રતીક એવું કોવિદર વૃક્ષ ગણાય છે. અને એ ત્રેતા યુગમાં કળિયુગના અને ત્રેતા યુગમાં જે જે છે જે પ્રતીક હતું એ કળિયુગમાં પણ એ ત્રેતા યુગ ને કળિયુગનું પ્રતીક એવું એક કોવિદર વૃક્ષનું પ્રતીક એ ધ્વજમાં આજ કળિયુગમાં પણ એ શ્રી રામ મંદિરના એકસો ને એકાણું ફૂટ ઊંચા શિખર ઉપર લહેરાશે અને ચાર કિલોમીટર દૂર સુધીથી આપણે જોઈ શકાશે. પણ કોવિદર વૃક્ષ છે એ ભગવાન શ્રી રામનું એ પ્રતીક સમાન છે. એ એના એના રામ રાજ્યનો વખતે પણ એ શાહી વૃક્ષને એની જે માન્યતાઓ હતી એ જ એના કારણે જ એને એમાં સ્થાન આપવામાં આવ્યું છે. અને ફરીથી જો રામ રાજ્ય સ્થાપિત થશે એવું એક એ વાતને એ ઘટિત કરવા, એ સાબિત કરવા માટે ધ્વજની અંદર એ કોવિદર વૃક્ષને સ્થાન આપવામાં આવ્યું છે. સાથે તેમાં સૂર્યને સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, શ્રી રામ ભગવાન એ સૂર્યવંશી કહેવામાં આવે છે. સૂર્ય એ તેજ પ્રકાશનું પ્રતીક છે અને સૂર્ય જે છે એ શાસન, પરાક્રમનું સ્મરણ કરાવે છે. સૂર્ય એ શક્તિ અને પ્રકાશનું પ્રતીક છે. સૂર્ય છે એ અંધકાર પર પ્રકાશની જીતનું છે, અસત્ય પર સત્યની જીત છે અને સૂર્ય છે એ સમગ્ર સૃષ્ટિને એ જીવન આપે છે. જીવન જે રહેલું છે એ સૂર્યની અંદર રહેલું છે. ત્યારે સૂર્ય ખીલે છે ત્યારે સૃષ્ટિ જાગે છે. એટલે સૃષ્ટિનું જીવનદાતા સમાન એવા સૂર્યને આ ધ્વજમાં સ્થાન આપવામાં આવ્યું છે અને તેની સાથે ઓમને સ્થાન આપવામાં આવ્યું છે. ઓમ એ ફક્ત શબ્દ નથી, એ બ્રહ્માંડની ધ્વનિ છે. વૈજ્ઞાનિકોએ પણ કહ્યું છે કે જે ઓમ છે એ ઓમ સૂર્યમાંથી ઓમ શબ્દ નીકળે છે એવું વૈજ્ઞાનિકોએ કહ્યું છે. અને વેદોમાં અને ગ્રંથોમાં પણ કહેવાય છે કે સૃષ્ટિના મૂળ કણ તરીકે જે છે, સૃષ્ટિનું મૂળ કણ જે છે એ ઓમને માનવામાં આવ્યું છે. ઓમ એ ફક્ત ભૌતિક પૂજા માટે નહીં, પરંતુ શ્રદ્ધા, મંત્રો અને પરંપરાના કેન્દ્ર તરીકે ઓમને રાખવામાં આવ્યું છે. ઓમ એ ફક્ત ઉચ્ચાર નથી, એ જ જીવન છે અને જીવનનો પ્રાણ જે છે ઓમ છે. આમ સૂર્યપ્રકાશ ને ઓમનું ઉચ્ચારણ એટલે કે આજે શ્રી રામ જન્મભૂમિને જે ધ્વજ જે ધ્વજાથી અર્પણ કરવામાં આવ્યા તેમાં ઓમ, તેની સાથે સાથે સૂર્ય અને કોવિદાર વૃક્ષને સ્થાન આપવામાં આવ્યું છે કે અને ભગવો રંગ જે આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિની જે પ્રતીકો છે તેને સામેલ કરવામાં આવ્યા છે. અને નરેન્દ્ર મોદીના હસ્તે એકસો ને એકાણું ફૂટની ઊંચાઈએ બાવીસ ફૂટ લાંબા ધ્વજનું સર્વપ્રથમ વખત આરોહણ કરવામાં આવ્યું અને એ સાબિત કરવામાં આવ્યું કે એ રામ રાજ્ય એ ફરીથી સ્થાપિત થવા જઈ રહ્યું છે. ધ્વજારોહણ એ માત્ર ધાર્મિક પ્રસંગ નહીં, તે દેશની સંસ્કૃતિ, પરંપરા અને એકતાનો એક સંદેશ છે. ધર્મ અને સંસ્કૃતિનો એ મેળાવડો છે. એટલા માટે મિત્રો આ આપણો ધ્વજ જે છે એ ફરકવામાં આવ્યો છે અને ફરીથી શ્રી રામ રાજ્યની સ્થાપના થશે અને ભારત દેશ આપણો ફરીથી વિશ્વનો ગુરુ બનશે અને વિશ્વને શાંતિ અને વિશ્વને કઈ રીતે જીવન જીવનનું માહિતી આપશે એવી શ્રી રામ અને શ્રી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના સાથે જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો અન્ય લોકોને શેર કરી દેજો, કોમેન્ટમાં લખજો કે તમને મારો વીડિયો કેવો લાગે છે, કોમેન્ટમાં લખજો જય શ્રી રામ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. મળીશું વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ કમરાના સ્વરે જય શ્રી રામ.